ભોલબાન બે જણા હેડે મેહોણા મંચુરિયન ખાવા ફરી વાર. અને આ ચોકલેટ લે, ચોકલેટ ખાવાની છે.
ચોકલેટ ખાવાની, ચોકલેટ ખાવાની.
હમ ચોકલેટ ખવડાવી વાત તમે મને.
તમારે ખવડાવવાની.
હા, પૈસા લાયો?
કશું પણ નહીં, એમને હેડે આવે હોય તો.
મસાલો મોહાટા મોહાટા હેડો ઈએ.
મસાલો વાળો.
ચોકલેટ નું કોક કરશું.
વળતામાં.
વળતાની વાત વળતા હાલ જવા તો દે. ટ્રાફિક જ જબ્બર. ઇકોમ બેઠા હેડે ઈએ ઇકોમાં. સાડા આઠ થઈ ગયા. બોલવા ચોકલેટ ચોકલેટ દે, ચોકલેટો લઈ આલો.
ચોકલેટ તો તમારે લઈ આવવાનું.
હા, પૈસા જ નહીં લાવ્યો હું તો.
મારે હું જોવાનું?
હા,
મારે નહીં જોવાનું.
જો પેલો ગા ભોલબા મેહોણા આ બાજુ લાય. ભોલુભા મેહોણા લઈને આયા હું ચોકલેટ દેના દાડા ચોકલેટ ખવડાવવા.
નાગજીબા લઈને આયા એ મને તો.
તો વિડીયો જોવાનું ચાલુ રાખો.
બોલું બા નહીં લાય.
ભોલુભા કેટલા રૂપિયા વાળી ચોકલેટ લઈ આલો તમને બતાવું. જય ચોકલેટ દે.
નાગજીબા લઈ આવવાના. નાગજીબા લઈ આવવાના યો ભાઈ. નાગજીબા આપણને લઈને આયા એ મહેસાણા.
બડી રે લાવો.
અરે રજવાડી રહે ને આખી નાઈટ ચાલુ હોય હો. ચા નાસ્તો, ચા નાસ્તો.
ગમે તેમ ચા પીવો. ભોલુભા નામ લે ને તો ચા ફ્રી આલે. પટેલ જ્વેલર્સ મુંબઈ વાળા, આ પટેલ જ્વેલર્સ મેહોણા વાળા. જોઈ લો, બે બે હોના ચોધી જ વેચું, ચોથી લેવું હોય આપડે તો બંધ કર્યું લેવાનું હોના ચોધી. શું કેવું થાય બોલવા તમારે?
તમે કોઈ તમે કોઈ
હા, આજ હું કમથી આયા છું.
આજે ગાડીઓના ફેરા મારો, ગાડીના ફેરા મારવા.
શું કરવા? ચોકલેટ દે, ચોકલેટ ખાવા આવી.
ના ના, ગાડી
ના, બે નંબર નું બે નંબર નું કામ કોઈને કહેવાનું નહીં આપણું. એ આપણું બે નંબર નું કામ.
ગાડીના ફેરા મારવા આયા હું.
વિડીયો જોવાનું ચાલુ રાખો. અમે શું કરવા આયા ને એ તમને વિડીયોમાં ખબર પડી જાય.
બધું બતાવીએ, બધું.
હા હા, ગુલ્ફી હાલો લે, તૈયાર જ રાખો કુ.
કાપવા કાપીને રાખવા પડે ને.
ફાઇનલી ચોકલેટ તો ના ખવરાઈ, ગુલ્ફી ખવરાઈ દીધી બોલુભાઈ ખવરાઈ. બોલી ભાઈ, પૈસા મેં આપે. હા.
પૈસા તો તમારે જ આલવાના, તમે લઈને આવ્યા.
તમે ખાવી ને તો આવી જાઓ.
આઈ જાઓ.
માવા ગુલ્ફી.
આઈ જાઓ.
ભાઈ, એ ભાગ પડશે જે છે એથી તો એથી તોય લાગે મેથી. મિત્રો, ભોલુભા કોકનો વાતો કરે, સોના મના કોનો વાતો કરે ને ચાલુ રાખો, બતાવો.
ગાડી કાલ લાંબા.
કોનો વાતો કરો ભોલુભા? કોનો વિડીયો કોલ?
Into of
finally માં ભાઈબંધ મળી ગયો, માં પાક્કો ભાઈબંધ મારવાડી હો. ભાઈબંધ કા હવા યુટ્યુબમાં વિડીયો જોજે પાછો. હા.
એ હા.
જય માતાજી કહી દે.
જય માતાજી.
આમ આમ. ફાઇનલી રે ભોલુભા જે કોમ માટે આવ્યા હતા ને એ કોમ કરવાનું ચાલુ કરી દીધું. ગાડી ભરાઈ જઈ. ભોલુભા બે જણા જાવ બેંગ્લોર. ચોકન જવાનું?
બેંગ્લોર.
હા હા.
હા.
મજાક કરીએ મિત્રો, બેંગ્લોર જવાનું નહીં. લોકલ એક ફેરો હો મહેસાણાનો. ભોલુબેન બે જણા આવ્યા હતા મહેસાણા. ગાડી ભરાઈ જઈએ ને અમો એક ફેરો મારીને પછી ઘેર. શું કોઈ?
આઈનો ચમ આમ થઈ ગયું?
હું દોઢો નહીં.
આખો દોઢો થઈ ગયો.
તો હું એ આવો જ છું કે. હું દોઢો ને એટલે આનો દોઢો જ આવો.
ફાઇનલી આપણી ગાડી ભરાઈ જાય.
ત્રણ ગાડીઓ ત્રણ.
ત્રણ ગાડીઓ ભરાઈ જાય અને ખાલી કરવા હેડે આવીએ.
બેંગ્લોર.
બેંગ્લોર.
મહેસાણાથી બેંગ્લોર.
મહેસાણા ટુ બેંગ્લોર. જોઈ લો, આપણી રાધનપુર ચોકડી આવી. આપણી રાધનપુર ચોકડી આવી છે, જોઈ લો.
આજે આપણે ભોંડુ બાજુ જાય, આજે રોડ ભોંડુ બાજુ જાય, આજે અમદાવાદ બાજુ જાય. હાય ગાઈસ, મહેસાણાનો અંડરબ્રિજ.
મહેસાણાનો સ્પેશિયલ
આ અમે બધા બહુ બધા લોકો એવા વિડીયો ઉતારી તો એવો મારો મેહોણા મલક જોવા એ લડી શેળો ધડકતો મેલ એવો.
એટલે ગાડી કાળો ઘોડો જાય છે આપણો.
હા, કાળો ઘોડો અમારો જતો રહ્યો, ખાસો આગો જતો રહ્યો.
પેલી ગાડીનો વિડીયો બધા પેલી તો બધા આજ ફોન નતા તો
આ બીજી ગાડી જાય તો હા, જાય આપણી બીજી ગાડી. ફાઇનલી આ પાછળ પહોંચી જાય. આ ગાડી છે, એની ગાડી આવો પાછી. મહેસાણાનો પસાભાઈ પેટ્રોલ પંપ.
મહેસાણાનો પહેલો એવો પુલ ને તો છ મહિનામાં પચાસ ટકા કોમ પૂરું થઈ ગયું, છ મહિનામાં ખાલી.
છ મહિનામાં પચાસ ટકા કામ આ બ્રિજનું થઈ ગયું. અને અમારો ભોંડુનો બ્રિજ બનાવવાનો બે વર્ષથી હજી ચાર થોભલા ઉભા થયા ખાલી, વધારે નહીં પણ ચાર થોભલા ઉભા કરીને મેલ્યા.
બે વર્ષ થઈ ગયા.
હોજે તો અમાર તો હા ટ્રાફિક થાય એટલે જબ્બર થાય પહોંચવા ગયો તો
મેળો ભરાય રોજ હોજે મેળો ભરાય.
મેળો ભરાય મેળો.
સ્કૂલના છોકરાને બહુ તકલીફ પડે.
સ્કૂલના છોકરાઓને તકલીફ વધારે પડે. ભાંડો બ્રિજ બને ને ત્યાં.
નવરા ધૂપ જવા ઉભા છીએ તો કોઈ સાધન નહીં ઘેર જવા. સાથે રિક્ષામાં મળું તો હારી વાત. ફૂલ પાર્ટમાં હું પાર્ટમાં આયા તો હતા. જોઈએ હવે.
મોરે મોરે આ હોરપુરાનો બંકો આવ્યો ભાઈ.
બંકો વિક્રમ ઠાકોર રજવાડી ચા પીવા.
હોરપુરાનો બંકો રજવાડી ચા પીવા આવ્યો.
તમારે તો ટોલ મોલ બધું તૂટી ગયું.
ફાઇનલી મારા ભાઈ રાતે કેટલા વાગ્યા? ટાઈમ બોલ. બાર વાગ્યા ને પૂછ્યો તો આ કાકા જોડે બિસ્કીટ ખાવા બેઠો.
હા પૈસા લે કે યાર.
હા ભાઈ, અમાર હુરપુરાના આવ્યો બંડુમાં રોજ આવે દૂધની ગાડી લઈને. મસ્ત ગરમા ગરમ થેપલો બનાવીને ખાઈએ છીએ. હાલ તો પૂછ્યા થયા ને તે બિસ્કીટ નહીં મેલતા જો.
લો ભાઈ થેપલા. ભાઈ હું થેપલા લઈને આવું. બાર વાગે થેપલા ને ચા તાર ડિસ્પોઝલમાં લાવવાની હતી. એ ચટણી તો આલી થોડી, આટલામાં તો શું થશે? તો લે નાખ નાખ થોડી. ભૂસે આવીએ યાર. તમારી ટોલ જ જોઈને કોઈ બી હારે એવું લાગતું નહીં.
ભાઈ હલવાનો હા, ગાડી મળતી નહીં. રાતે બાર વાગે રાધાપુર ચોકડી ઉભા. કોઈ મળે તો લઈ જાઓ ભાઈ ને.
અરે ચોકલેટ દેનું કઈ લાવ્યો છે, ચોકલેટ નહીં ખવડાય.
કઈ લાયો તો
ગાડી તો મળી હે.
ગાડી મળી જઈ.
હો વાંધો.
દસ મિનિટમાં ઘેર.
બે વાગે.
હા.
બે વાગે.
બે વાગે બતાવજે મને તાર ફોન કાઢ, ટાઈમ બતાય.
સાડા બાર થયા.
ચલા.
સાડા બાર થયા, બાર ત્રેવીસ થઈ.
હજો. હજુ સાડા બાર કમ્પ્લીટ નહીં થયા, બાર ને ત્રેવીસ થઈ ગયા તો બે ચોય થઈ ગયા.
ઊંઘતા ઊંઘતા બે થઈ છે.
હું કા બે વગાડવા પડે? જઈને હુઈ જવાનું તરત જ સીધું.
ઊંઘ નહીં આવે.
તો ફોન ફેદવાનો થોડી વાર. હા, હું તો વીડિયો બનાવી. મારો ભાઈ
એટલે પંજાબ.
એ પંજાબ ને સની દેઓલ અને આય જો બીજો સની દેઓલ આવ્યો.
કોનો ભેગા થયા?
નો નો નોકરી નોકરી ગયા તા લે અમે.
નોકરી.
સાડા બાર થયા ને ફાઇનલી ઘેર આવી ગયા. ભોલવાન બે જણા. આ વીડિયો એકન પૂરો થઈ જાય.
લઈને હુઈ જવાનું.
અમારો વીડિયો ગમે તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night.